નમસ્કાર દોસ્તો, હું છું આપનો હિતેશ ઠાકર, રતનપુર બોર્ડર કાઠિયાવાડી હોટલથી. આપણા ગુજરાતીઓ એટલે ગુજરાતીઓના શોખ અમુક વખત દબાઈને રાખવા પડે છે અને એ શોખ દબાયેલા પૂરા કરવા માટે આપણે કાં રતનપુર બોર્ડર જતા રહીએ, ક્યાં દમણ જતા રહીએ, ક્યાં થાઈલેન્ડ જતા રહીએ, પરંતુ આપણા અમદાવાદીઓનું એક પ્રિય સ્થળ, મોડાસાવાળાનું પ્રિય સ્થળ, હિંમતનગરનું પ્રિય સ્થળ એટલે રતનપુર. અને એ રતનપુરમાં જેવા તમે પ્રવેશ થશો એમાં પહેલો બ્રિજ ઉતરશો અને પછી બીજો બ્રિજ છે ને, ભૂલે ચૂકે ગાડીનો ગેર 3-4 ઉપર ના જતા ધીમે રહીને નીચે સરકાઈ દેજો ડાબી બાજુ, એટલે તમને આ સરસ મજાની કાઠિયાવાડી હોટલ અને રેસ્ટોરન્ટ મળશે. તમે આવશો ને એટલે તમને એમ લાગશે કે સાલું આપણે રાજા તો નથી બની શક્યા, પણ રાજાના મહેલમાં જરૂર જઈએ છીએ, પણ પ્રવેશ ફી વગર. એવી રીતના તમે મહેલમાં પ્રવેશતા હોય એવી રીતે તમે આ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં આવો. અહીંની બેઠક વ્યવસ્થા, અહીંયા તમારા શોખ પૂરા કરવા માટે જે પ્રમાણે લાઇટિંગની વ્યવસ્થા, સરસ મજાનું. આમ તમે જુઓ તો એને આપણા ભાષામાં એને બાઇટિંગ કહીએ. અમે છે ને છેક મુંબઈ સુધી જતા હતા એક સામાન્ય ખીચિયા પાપડ માટે. એટલે અહીંયા જ છે ને એ જ ખીચિયા પાપડ તમને સ્વાદ મળશે, એનો આસ્વાદ મળશે. અને મેનુ જુઓ ને તો તમને એમ થાય કે ઓહો, મારી આઈટમ જ છે બધી. અહીંયા એક દિવસ રોકાઈને 2 દિવસ રોકાઈને જાઓ. સરસ મજાના હોટલના રૂમ છે, સરસ મજાનું જમવાનું છે. તમે જોશો ને તો કાઠિયાવાડી સ્વાદનું બી મળે અને ગુજરાતી સ્વાદનું પણ મળે. બાકી જે નોનવેજના પ્રિય છે ને એના માટે બેઠક વ્યવસ્થા આમ છે, પણ સરસ મજાનું મળે. એટલે તમે એકવાર અહીંયા આવો. બીજી વસ્તુ છે, આ અમારા કાઠિયાવાડી હોટલના ઓનર. એટલે મને એમ થયું કે આટલું બધું સુંદર છે, આટલી બધી વખત આવે છું તો ચલો આજે એમને હું મળી લઉં કે આટલી સરસ વ્યવસ્થા ગુજરાતીઓ માટે કોણ કરે. પછી ખબર પડી કે એ તો અહીંયા હોય છે જ અને તમારી આગતા સ્વાગતા માટે પોતાની રીતે ધ્યાન રાખે છે. અને એટલા માટે જ અહીંયા તમે સુરક્ષા પણ સરસ છે, કારણ કે અહીંયા એટલી બધી એ રીતની વ્યક્તિ આવી જાય કે આપણે કદાચ ભાન ભૂલી જઈએ, પણ અહીંયા લોકો કૌટુંબિક ભાવનાથી સરસ મજાની રીતે બેસે છે, કુટુંબો બેસે છે. એટલે તમે કદાચ રતનપુર બોર્ડરથી પ્રવાસ કરતા હો, આગળ ક્યાંક ઉદયપુર જતા હો અને કાં તો અહીંયાથી સ્ટોપ કરીને પાછું જતા રહેવું હોય તો આ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ એક વખત મુલાકાત અવશ્ય લેજો. નીચે એડ્રેસ આપેલું છે. શનિ રવિ કદાચ હું મળી પણ જઉં આપને. વરસાદ હતો એટલે આજે સોમવારે પણ રોકાઈ ગયો છું. પણ એટલું નક્કી રીતે કહું છું કે તમે સરસ રીતે મોજથી જીવવું હોય તો રવિવારના મિત્રો વધારો અને સરસ મજાનો વ્યવસાયની રીતે જીવવું હોય તો સોમવારના મિત્રો વધારો. Thank you, love you. એકવાર અવશ્ય મુલાકાત લેજો.